નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે બ્રાઝિલના એરપોર્ટ પર વિમાન પર પડી વીજળી, વીડિયો થયો વાયરલ. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બ્રાઝિલના સાઓ પાઉલોમાં એરપોર્ટ પર બ્રિટિશ એરવેઝના ત્યારે એક વિમાન પર વીજળી પડી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે બર્નહાર્ડ વોર નામના મુસાફરે જણાવ્યું કે સાઓ પાઉલોના ત્યારે એરપોર્ટ પર ભયંકર તોફાન આવ્યું હતું. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જેના કારણે ભારે વિનાશ થયો હતો. જો કે વીજળી પડવાથી બ્રિટિશ અને એવરેજના ત્યારે એરવેઝ વિમાનને નુકસાન થયું હતું. તો વધુ એ પણ જણાવી દઈએ કે જેના કારણે ઘણી ફ્લાઇટ રદ કરવી પડી હતી. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.